બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ: કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ અને કાર્યક્રમોના અમલના નિરીક્ષણ અને મૂલ્યાંકનના ભાગરૂપે નીતિ આયોગની ડેવલપમેન્ટ મોનિટરિંગ એન્ડ ઇવેલ્યુએશન office દ્વારા ગુરુકુલ વિદ્યામંદિર, સુપાનું સર્વાંગી સર્વેક્ષણ કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ચારસો શાળાઓમાં આ પ્રોજેક્ટ હેઠળ ગુરુકુલની પસંદગી કરવામાં આવી હતી. આ પ્રક્રિયા માટે શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, સ્ટાફ અને માતા-પિતાઓ સાથે વિશિષ્ટ પ્રશ્નોત્તરી અને ઈન્ટરવ્યુ હાથ ધરવામાં આવ્યા. ગુજરાત ગુરુકુલ સભાના પદાધિકારીઓએ આ પ્રસંગે અભિપ્રાય આપતા જણાવ્યું કે, આ પ્રકારનું મૂલ્યાંકન ગુરુકુલ માટે પ્રગતિશીલ અભિગમના પ્રેરણાસ્ત્રોતરૂપ સાબિત થશે. આ પ્રવૃત્તિમાં ગુરુકુલના તમામ કર્મચારીઓ અને શિક્ષક મંડળે સક્રિય સહકાર આપ્યો હતો. ગુરુકુલ વિદ્યામંદિર, સુપા વૈદિક સંસ્કૃતિ અને આધુનિક શિક્ષણનું અનોખું મિશ્રણ ધરાવતી સંસ્થા છે, જે ભવિષ્યમાં શ્રેષ્ઠ ભૌતિક સુવિધાઓ સાથે વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ ઊભી કરવા માટે પ્રયત્નશીલ છે.